નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વાત કરીશું ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના કપાસના ભાવ વિશે. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.
આજના કપાસના ભાવની વાત કરીએ તો ધારી 1270થી 1531, ખેડબ્રહ્મા 1450થી 1550, હરસોલ 1337થી 1550, રાજકોટ 1500થી 1645, ધ્રોલ 1375થી 1751, વિરમગામ 1347થી 1601, જેતપુર 1204થી 1601, અંજાર 1400થી 1615, ધંધુકા 1150થી 1558, આંબલિયાસણ 1301થી 1500, સિદ્ધપુર 1400થી 1651, મોરબી 1400થી 1626, બહુચરાજી 1350થી 1485, જોટાણા 1451થી 1451, સાવરકુંડલા 1351થી 1641, હળવદ 1300થી 1583, બાબરા 1350થી 1650, વાંકાનેર 1350થી 1650, વાંકાનેર 1300થી 1604, કાલાવડ 1300થી 1651, હારીજ 1375થી 1621, માણસા 1011થી 1630, વિજાપુર 1411થી 1656, કુકરવાડા 1400થી 1641, ગોઝારિયા 1623થી 1623, ઉનાવા 1111થી 1652, ડોળાસા 1200થી 1510, જસદણ 1450થી 1610, મહુવા 1196થી 1540, જામજોધપુર 1331થી 1621, અમરેલી 1070થી 1626, જામનગર 1210થી 1700, લખતર 1100થી 1600. તમામ માર્કેટ યાર્ડના bajarbhav જાણવા માટે અમારી યુટ્યુબ ચેનલ ખેડૂત જાણકારીને સબસ્ક્રાઇબ કરો.